અને પોતાના અધિકાર માટે વિરોધ પક્ષ પાસે અને સરકાર પાસે વિનંતી કરતા તમામ ખેડૂતો, મારી અગાઉ તમામ વક્તાઓ વાત કરી છે, એમાં હું મારો પોતાનો સૂર પુરાવું છું. અને સાથે સાથે બેન લક્ષ્મીબેને કીધું એ પ્રમાણે આજથી 3 વર્ષ પહેલા 140 કરોડના ખર્ચે આ બ્રિજ બનાવવા માટેની વિધાનસભામાં જ્યારે વાત મૂકવામાં આવી, બજેટ મંજૂર કરવામાં આવ્યું, ત્યારે બનાસકાંઠાના ધારાસભ્યો તરીકે વિપક્ષને શાસન પક્ષે અમે બધાએ પાટલી થપથપાવીને સરકારને અભિનંદન આપ્યા હતા કે તમે સારું કર્યું કે બનાસકાંઠામાં સૌથી મોટી સમસ્યા ટ્રાફિકની એરોમા સર્કલની છે અને તમે બ્રિજ બનાવવા માટેની ગ્રાન્ટ મંજૂર કરી છે, એટલે અમે સરકારનો આભાર માનીએ છીએ. એને 3 વર્ષ થયા, કોના પેટમાં તેલ રેડાયું, કયા બિલ્ડરોને એમાં પ્રાઇવેટ જમીનો ખરીદી અને બાયપાસ કઢાવવામાં રસ હતો અને રાતોરાત એમ કે 140 કરોડનો ખર્ચો વધારે પડે છે. આ ભાજપની સરકાર એક દિવસના હોર્ડિંગ્સ ના લગાવે તો પણ 40 કરોડના તો રોજના હોર્ડિંગ્સ લગાવે, એમાં એમને મોંઘું નથી પડતું. અને ખેડૂતોની જમીન લઈ લેવી છે અને બ્રિજ બનાવવા માટે એમને મોંઘું પડે છે. 19ની અંદર આનું જાહેરનામું પડ્યું, ખેડૂતોને સાંભળવા માટેની તક આપી, વારંવાર ખેડૂતોએ વાદા હાથે સંમતિ પણ આપી. અને આજે પણ ખેડૂતો કહે છે કે અમારી આ 4 વ્યાજબી માગો છે, એ માગણી સ્વીકારો અને બાયપાસ નીકળે તો અમને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. ત્યારે ખેડૂતોની વાત સરકાર સુધી પહોંચે. પહેલા અમિતભાઈની આવ્યા ત્યારે મુખ્યમંત્રીને મળવા માટેની વાત કરી હતી. એ મુખ્યમંત્રીની સાથે પણ અમે બધા ખેડૂતોને લઈને ગયા હતા. એમના સુધી જે વાત કરવાની હતી રૂબરૂ મળીને પણ વાત કરી છે. પણ વાત એટલી જ છે કે આ પાલનપુર એટલે મહેસાણાના નજીકનો તાલુકો ગણાય. ભૂતકાળની અંદર ગુજરાતમાં સૌથી વધારે લડાયક ખેડૂતો હોય પોતાના હકને અધિકાર માટે તો મહેસાણા ગણાતો. અને આપણા પાડોશીના નાતે એની અસર 100% રહે. જો પાલનપુરનો ખેડૂત ન્યાય ન મેળવી કે તો જિલ્લાનો કોઈ બીજા કોઈ તાલુકાનો ખેડૂત ન્યાય ન મેળવી શકે. રોડ હોવાના નાતે વિધાનસભામાં પણ આપણા ધારાસભ્યો, વિપક્ષના નેતા વાત કરશે, અમે પણ તમારી સાથે છીએ. પણ એટલું ચોક્કસ કહીશ કે હમણાં વાત કરી અધિકારીઓની, તો એમાં ખેડૂતની જમીન કપાય કે ખેડૂત બિન ખેડૂત થઈ જાય, એમાં બિનખેતી કરવાવાળાને કે પોલીસને કોઈને એમને કોઈને પણ એક ટકો દયા ભાવ ના હોય, કેમ કે એમને તો ફૂટો ઉપર ભાવ લેવાના છે બિનખેતીના.
આમાં પણ કેટલાક ખેડૂતોએ બિનખેતી કરાવી નાખ્યું અને પૂરા લાભ મળશે અને બિચારો જેનું કોઈ નથી એને પોતાને હજી ખેતીની જમીન બોલે છે અને માત્ર જંત્રીના ચાર ચાર ગણા ભાવ મળવાના છે, એને એના ભાવ મળવાના નથી. એટલે એની સાથે પણ મોટી વિસંગતતા. કમસે કમ એક ખેડૂતની જમીન બાજુમાં એને થયેલી છે અને એના ને એને શેઢે અડીને ખેતીની છે, એની જમીન પણ આ બાયપાસ રોડમાં જાય છે અને ઓલા ખેડૂતની પણ બાયપાસમાં જાય છે, તો એના માટે અન્યાય શા માટે? તો સરકાર એની સામે પૂરેપૂરું ધ્યાન રાખીને તમામ ખેડૂતોને સરખો ન્યાય આપે એના માટે કરીને વિપક્ષના નેતાને અમે બધા જ લડીશું. પણ એટલું ચોક્કસ કહીશ કે ખેડૂત માટે કોઈ જાતિવાદ ના હોય, એના ખેડૂત માટે કરીને કોઈ એ પ્રકારનો કોઈ વિચાર ના હોય. પણ એટલું ચોક્કસ કહીશ, હમણાં જ વાત કરતા હતા કે બેન, આ રેલી કાઢવા માટે કે મીટિંગ કરવા માટે જગ્યા પણ નતા આપતા ને એની મંજૂરી પણ નતા આપતા. આ તો મને હવે.